સ્વાગત છે બધા વિદ્યાર્થી મિત્રોનું. મહેસાણા જિલ્લાના બે હજાર પચીસ છવ્વીસના ગણિત વિષયના પ્રશ્નપત્ર આપણે સોલ્વ કરી રહ્યા છીએ. પ્રશ્નપત્ર નંબર ચાર, પ્રશ્નપત્ર નંબર ચાર એનો વિભાગ એ આપણી સામે છે. ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. વિભાગ એ, વિભાગ એ ની અંદર સૌપ્રથમ પ્રશ્ન એક, પ્રશ્ન બે, પૂરેપૂરા પ્રશ્ન અને જવાબ સાથે સોલ્યુશન છે. પ્રશ્ન ત્રણ, પ્રશ્ન ચાર, પ્રશ્ન પાંચ એ ત્રણના સોલ્યુશન. પ્રશ્ન છ, પ્રશ્ન સાત, પ્રશ્ન આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ અને છેલ્લા ચાર જોડકા એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ. બરાબર. ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. વિભાગ બી, વિભાગ બી માં સૌપ્રથમ પચીસ નંબરનો દાખલો, છવ્વીસ નંબરનો દાખલો, સત્યાવીસ નંબરનો દાખલો, અઠ્યાવીસ નંબરનો દાખલો, ઓગણત્રીસ નંબરનો દાખલો, ત્રીસ નંબરનો દાખલો, એકત્રીસ નંબરનો દાખલો, બત્રીસ નંબરનો દાખલો, તેત્રીસ નંબરનો દાખલો, ચોત્રીસ નંબર, પાંત્રીસ નંબરનો દાખલો, છત્રીસ નંબરનો દાખલો, સાડત્રીસ નંબરનો દાખલો. વિભાગ સી આડત્રીસ નંબરનો દાખલો, ઓગણચાલીસ નંબરનો દાખલો, ચાલીસ નંબરનો દાખલો, એકતાલીસ નંબરનો દાખલો, બેતાલીસ નંબરનો દાખલો, તેતાલીસ નંબરનો દાખલો, ચુમ્માલીસ નંબરનો દાખલો, પિસ્તાલીસ નંબર, છેતાલીસ નંબર. વિભાગ ડી સૌ પ્રથમ આવે છે પ્રમેય સુડતાલીસ નંબરની અંદર, અડતાલીસ નંબરનો દાખલો, ઓગણપચાસ નંબરનો દાખલો, પચાસ નંબરનો દાખલો, એકાવન, બાવન નંબરનો દાખલો, ત્રેપન નંબરનો દાખલો, ચોપન નંબરનો દાખલો. વિડીયો લાઈક કરવાનું બાકી હોય જરૂરથી લાઈક કરી દેજો. ફરીથી મળીશું, સોલ્વ કરતા રહીશું.